લોકસભાની ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપે તૈયારીઓ કરી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડા સાથે વિડીયો કોન્ફરન્સિંગથી બેઠકનું આયોજન થયું છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર.પાટીલ જોડાશે વિડીયો કોન્ફરન્સથી બેઠકમાં. સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ આ બેઠકમાં સામેલ થશે. સંવાદદાતા વિપુલ દાલધા બાલધા ફોનલાઈન પર જોડાયા છે. વિપુલ, લોકસભાની ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપે તૈયારીઓનો ધમધમાટ શરૂ કર્યો છે અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર.પાટીલ કે જેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડા સાથે વિડીયો કોન્ફરન્સિંગથી બેઠક કરવાના છે. શું વધુ જાણકારી, કોણ કોણ આ બેઠકમાં સામેલ થશે?
જી, જે પ્રકારે લોકસભાની ચૂંટણીઓ શરૂ થઈ ચૂકી છે, ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાવાનું છે, ત્યારે આ મતદાનને લઈને રાષ્ટ્રીય ભાજપના અધ્યક્ષ જે.પી.નડ્ડા જે છે તે વિડીયો કોન્ફરન્સથી એક બેઠક યોજી છે. આ બેઠકની અંદર જે રાજ્યોમાં ત્રીજા તબક્કાની અંદર મતદાન યોજાવાનું છે તે રાજ્યોના પ્રદેશ પ્રમુખ અને સંગઠન મહામંત્રી સાથે આ વિડીયો કોન્ફરન્સમાં ચર્ચાઓ થશે. કયા પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે, આગામી સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજા તબક્કામાં જે રાજ્યોમાં ચૂંટણી યોજાવાની છે ત્યાં સભાઓ પણ યોજવાના છે, તેની તૈયારીઓને લઈને પણ આ બેઠકની અંદર ખાસ ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી જે છે તે આ વિડીયો કોન્ફરન્સ બેઠકમાં જોડાયા છે. આ બેઠક જે છે થોડી વાર પહેલા જ શરૂ થઈ છે અને આ બેઠકમાં આગામી સમયની જે કાર્ય કાર્યક્રમો છે તે કાર્યક્રમો અંગે પણ ચર્ચા કરવામાં આવશે અને વધુ કયા કામો કરી શકાય, કઈ પ્રકારની કામગીરી કરી શકાય, તમામ બાબતો ઉપર આ વિડીયો કોન્ફરન્સની બાબતથી ચર્ચા થશે.
આભાર વિપુલ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.